ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો ફરીવાર તમારું Mahadev mobile માં સ્વાગત છે. તો આપણા જે વિનર હતા વોચ માટે ના, તો તમે જોઈ શકો છો કે 4x4x ID હતી, એને આપણે વોચ ગિફ્ટમાં giveaway માં ભાગ લીધો એટલા માટે આપ્યો. તો કહી શકો ને તમે?
હું પણ વિડીયામાં કમેન્ટ નહીં કરું છે, આ ફાઈની જડશે કમેન્ટ કરશો તો. વિડીયામાં કમેન્ટ જડશે, લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરશો તો.
તો મિત્રો, આ પ્રમાણે giveaway વિડીયોમાં ભાગ લેવા માટે અને ચેનલને સપોર્ટ કરવા માટે જરૂર કોમેન્ટ ને શેર ને લાઈક કરજો. અને આપણે Mahadev mobile Bagwada bus station near ખાતે શોપ છે, ત્યાં જરૂર મુલાકાત લેજો અને આવા અવારનવાર વિડીયો મળતા રહે અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે આ બે ફ્રેન્ડ હતા કે જેને મહાદેવ મોબાઈલમાંથી બે આઈફોનની ખરીદી કરી હતી, આઈફોન 13 અને આઈફોન 11. તો એ આપણે 10-15 દિવસ પછી પાછા દુકાને આવ્યા છે, તો એના મત મુજબ કે આઈફોનમાં કેવું એને સારામાં સારું પરફોર્મન્સ રહ્યું કે આઈફોન સારામાં સારા રહ્યા કે પછી એમાં કોઈ દગો છે કે કોઈ વસ્તુ, એના આપણે લાઈવમાં જ આપણે ચેક કરી લઈએ. ભાઈ, આ આઈફોન તમે 13 કેટલામાં લઈ ગયા હતા?
27,000. હા.
27,000માં લઈ ગયા હતા. તો આઈફોન નું કામકાજ કેવું હતું?
સારું છે.
બેટરી બેકઅપ ને બધું, કેમેરો?
બધું સારું છે, રેડી. કેમેરો ફેમેરો બધું રેડી છે, એક નંબર.
તો સાથે તમે રિંગે બેહાડી હતી ને?
હા.
27,000માં મિત્રો લઈ ગયા હતા અને એને 27,000 રૂપિયા પ્રમાણે મોબાઈલ પણ આઈફોન 13 બહુ સારામાં સારું આવ્યું છે. તો એના એ ખુદ દુકાને આવીને કીધું કે અનિલભાઈ, મોબાઈલ બહુ સારામાં સારો આપ્યો છે. અને સાથે આપણા બીજા મિત્ર છે આઈફોન 11, એ પણ એને મેં આપ્યો છે, એ પણ લઈ ગયા હતા. તો ભાઈ, એમાં સારું છે ને કામકાજ? હા, તો મિત્રો, અમે જે આઈફોન નું કામકાજ છે ને સેકન્ડમાં, એ અમે ખુદ 10 થી 15 દિવસ અહીંયા યુઝ કરીએ, પછી જ અમે કસ્ટમરને આપીએ કે ભાઈ, આટલી મોંઘી વસ્તુ છે, 25,000, 30,000, 15,000 આઈફોનમાં કોઈને કઈ વાંધો તો નહીં આવે ને? તો એ પ્રમાણની સર્વિસ આપીએ મિત્રો. તો આઈફોન ની ખરીદી કરવા માટે આપણે Mahadev mobile Bagwada bus station near ખાતે શોપ છે, ત્યાં જરૂર મુલાકાત લેજો. અને અમારા ચેક કરેલા હોય એટલે એમાં કોઈ જાતની ટેન્શન રહેતી નથી અને સાથે અમે 10 થી 15 દિવસની ગેરંટી પણ આપીએ છીએ મિત્રો. તો આ પ્રમાણના મોબાઈલની ખરીદી કરવા માટે સેકન્ડમાં અઢળક સ્ટોક આવેલો હોય છે અને નવા અપડેટ પણ મળતી રહે તમને, એટલે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you, આભાર, ધન્યવાદ. મહાદેવ મહાદેવ.